દાહોદ શહેરમાં 19 વર્ષીય યુવકની હત્યા કરેલા મૃતદેહ મળી આવતા ચકચાર મચી. દાહોદ શહેરમાં કસ્બા વિસ્તારમાં ઉત્તર પ્રદેશનો એક પરિવાર પોતાના વતન ગયા હતા, ત્યારે દાહોદ મુકામે તેઓના ઘરે પોતાના 19 વર્ષીય પુત્ર મુસાભાઈ અંસારી પોતાના ઘરે એકલો હતો. ત્યારે અજાણ્યા સમયે કોઈ અદાવત કે કોઈ કારણોસર 19 વર્ષીય મુસાભાઈ તેના ઘરમાં જ મોતને ઘાટ ઉતારી અજાણ્યા હત્યારાઓ ફરાર થઈ ગયા હતા. ઘટનાને પગલે દાહોદ શહેરમાં ચકચાર મચી જવા પામી હતી. ઘટનાની જાણ સ્થાનિક પોલીસ, એલસીબી પોલીસ, એસઓજી પોલીસને થતાં તમામ પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. મુસાફભાઈની હત્યા કરી અજાણ્યા હત્યારાઓ યુવકને રૂમમાં બંધ કરી ફરાર થઈ ગયા હતા. વધુમાં જાણવા મળ્યું કે અનુસાર કે યુવક અભ્યાસની સાથે સાથે પીઓપીનું કામ પણ કરતો હતો. ત્યારે પોલીસે યુવકનો મૃતદેહ નજીકના દવાખાને મોકલી આપી હત્યારાઓનું પગેરું મેળવવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.
અત્યારે એક ઘાંચીવાડના આ મદીન વિસ્તારમાંથી એક માહિતી મળેલી કે મુશાદ નામનો એક વ્યક્તિ છે, એમનું મરણ થયેલું છે, એમની બોડી શંકાસ્પદ હાલતમાં ઘરમાં પડેલી છે. તમામ જે ટીમો હતી પોલીસની, એ તમામ ટીમો પહોંચી ગઈ છે. અત્યારે ઘરનું સર્ચ કરવાનું, વ્યક્તિ વિશે માહિતી મેળવવાનું અને બોડીનું પીએમ કરાવવાની પ્રોસેસ હાલમાં ચાલુમાં છે. બોડીનું એકવાર પીએમ થઈ જાય પછી એક્ઝેક્ટ આઈડિયા આવી શકે છે કોઝ ઓફ ડેથ શું છે, મરણનું રીઝન શું છે અથવા મૃત્યુનું કારણ શું છે, એ પીએમ પછી આઈડિયા આવી શકે એમ છે અત્યારે. એટલે આગળ તપાસ હાલમાં ચાલુમાં છે.
પરંતુ સર, મરણ જનાર છે તેના હાથ પગ બાંધેલા અવસ્થામાં મળી.
એ તમામ બાબતો હાલમાં પંચનામામાં ડ્રો કરવામાં આવેલી છે, વિડીયોગ્રાફી કરવામાં આવેલી છે અને બોડીને પીએમ માટે મોકલવામાં આવેલી છે. તમામ સંજોગો જોઈ પીએમ કરાવ્યા બાદ આગળની વિગતવાની કામગીરી થઈ શકશે.
પ્રાથમિક દ્રષ્ટિએ શું લાગે?
પ્રાથમિક રીતે નહીં કહી શકાય અત્યારે, કેમ કે જ્યાં સુધી પીએમ નહીં થઈ શકે ત્યાં સુધી આ ઉપર કહેવું થોડું મુશ્કેલ છે.
સુરેશ કાપડિયા, દાહોદ.